તો મિત્રો, જય ગિરનારી બધીને. કેમ છો તમે બધા, મજામાં? તો આજે આપણે આવી જશે આપણા ખેતરમાં ફરી વખત એકવાર આંટો મારવા. જે આપણે બે અઠવાડિયા પહેલાં જે બાજરો વાવ્યો હતો, જે ટ્રેક્ટરથી વાવેતર કરેલું છે મિત્રો, જો કેવી રીતે ઉગવામાં કેવો છે. ઘણા ખરા કહે છે કે ટ્રેક્ટર વેવાયેલ અને જે હાથી વેવાય એમાં બાજરો ટ્રેક્ટર વેવાય નીકળતો નહીં, તો એનું રિઝલ્ટ મિત્રો જો તમારી સામે છે. આ જો બાજરામાં શું વાંધો છે, થોડુંક તડકાને કારણે તમને ઓછું રિઝલ્ટ આવી ગયા. આવો તમને આગળ લઈ જાઉં, આગળ તમને બતાડું કેવો છે જો બાજરો. આપણે મિત્રો પાયોનીરનું વાવેતર કરેલું છે આ બાજરો. આ જો બાજુના ખેતરમાં જે આપણે ટ્રેક્ટરથી બાજરો વાયેલો છે. અને આ જો મિત્રો બાજુના ખેતરમાં ઘઉંનું વાવેતર છે. થોડુંક તડકાને કારણે દેખાતું મિત્રો. આવો તમને આગળ લઈ જાઉં. હાલો મિત્રો, એક રખડા ઢોર આડું પડેલ લાગે છે, ઓ નુકસાન કર્યું થોડું ઘણું. જો અહીંથી આડું પડેલ છે રખડા ઢોર, જો કેવું નુકસાન કર્યું છે. આવો આગળ તમને લઈ જાઉં મિત્રો. આ છે આપણી ભાજી, જો મેથીની ભાજી કહીને એ છે જો. અને આ છે આપણો બાજરો, જો કેવો છે. જો મિત્રો આપણો બાજરો છે. અને આવો તમને બાજુના ખેતરમાં બતાડું.